Hello friends, good evening. યુવવાણી કાર્યક્રમ સાંભળતા આપ તમામ શ્રોતા મિત્રોને મારા નમસ્કાર. આપની સાથે છે આપની રેડિયો હોસ્ટ અને દોસ્ત સમૃદ્ધિ વોરા. મિત્રો, આજે આપણે વાત કરીશું Oscar award two thousand twenty four nomination. Best ફિલ્મની રેસમાં છે બાર્બી અને ઓપનહાઇમર બેસ્ટ ફિલ્મની રેસમાં જોડાયા. દરેક ચાહક ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સૌથી મોટા એવોર્ડ ઓસ્કારની આતુરતાથી રાહ જુએ છે. Academy of Motion Pictures Arts and સાયન્સે છન્નુમાં ઓસ્કાર એવોર્ડની નોમિનેશન લિસ્ટ બહાર પાડી છે, ત્યારથી દરેક જગ્યાએ તેની ચર્ચા થઈ રહી છે. તમામ ભારતીયોની નજર પણ આ એવોર્ડ પર ટકેલી છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ઓસ્કાર એવોર્ડ ખૂબ જ ખાસ બનવાનો છે. છન્નુમાં ઓસ્કાર એવોર્ડ્સ બે હજાર ચોવીસ માટે નોમિનેશન થઈ રહ્યા છે. ઓપનહેઇમર અને બાર્બીને અત્યાર સુધી સૌથી વધુ નોમિનેશન મળ્યા છે. બંને ફિલ્મોને બેસ્ટ ફિલ્મ માટે નોમિનેશન પણ મળ્યું છે. ગોલ્ડન ગ્લોબસ બે હજાર ચોવીસ એવોર્ડ્સમાં ઓપનહાઇમરનો ભારે દબદબો રહ્યો. વિશ્વભરના સિનેરસિકો, એક્ટર અને એક્ટ્રેસ, ફિલ્મ મેકર્સ ઉપરાંત ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા તમામ લોકો ગોલ્ડન ગ્લોબસની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. એક્યાસીમો ગોલ્ડન ગ્લોબ્સ એવોર્ડ્સ આ વખતે કેલિફોર્નિયાના લોસ એન્જલસમાં બેવરલી હિલ્ટન હોટલમાં યોજવામાં આવ્યો હતો, જેમાં ઘણી નામી હસ્તીઓ સાથે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના નામાંકિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ નામાંકિત લોકોમાં Margot Robbie, Leonardo DiCaprio, Meryl Streep, Florence Pugh, Angela Bassett, Taylor Swift ઉપરાંત દુઆ લિપા અને અન્ય કલાકારો સામેલ હતા. જ્યારે એવોર્ડની વાત કરીએ તો સર્વશ્રેષ્ઠ ફિલ્મ તરીકે ઓપનહાઇમર વિજેતા રહી હતી, તો બીજી તરફ ઓપનહાઇમરના સર્વશ્રેષ્ઠ સહાયક અભિનેતાનો એવોર્ડ જીતનાર રોબોટનો આ ત્રીજો એવોર્ડ છે. ક્રિસ્ટોફર નોલનની ઓપનહાઇમરમાં તેમણે લુઈસ સ્ટ્રોસની ભૂમિકા ભજવી હતી. આ જ શ્રેણીમાં મુકાબલો ઘણા દિગ્ગજ સાથે રહેલો હતો, જેમાં પુઅર થિંગ્સની માટે Willem Dafoe, Killers of the Flower Moon માટે રોબર્ટ ડી નીરો, બાર્બી માટે ર્યાન ગોસલિંગ, મે ડિસેમ્બર માટે ચાર્લ્સ મેલ્ટન અને પુઅર થિંગ્સની માટે માર્ક રફાલો પણ હતા. જો કે આ બધાને પાછળ છોડીને રોબર્ટે આખરે એવોર્ડ જીતી જ લીધો. તો મિત્રો તો મિત્રો આપણે વાત કરી ગોલ્ડન ગ્લોબ્સ બે હજાર ચોવીસ એવોર્ડ્સમાં ઓપનહાઇમર અને બાર્બી મૂવીનો ભારે દબદબો રહ્યો છે. હવે વાત કરીશું ચલણી નોટોમાં તાર કેમ લગાવેલા હોય છે તે વિશે. મિત્રો, તમે ચલણી નોટ ક્યાંક વટાવો ત્યારે દુકાનદાર એ નોટને અજવાળામાં હાથથી ઊંચી કરીને કંઈક જુએ છે. ખરેખર તે નોટને તપાસે છે કે તે સાચી છે કે ખોટી. નોટ સાચી છે કે ખોટી તે તપાસવા નોટની અનેક બાબતો જોવી પડે છે. તેમાંથી એક છે તેમાં લાગેલો એક તાર. આપણે બધાએ દરેક ચલણી નોટોમાં એક મેટાલિક તાર જોયો છે. તે કેમ લગાવવામાં આવ્યો છે તે તમે જાણો છો? તો તમે નોટ વાપરતા હો અને એની સાથે સંકળાયેલી આ મહત્વની બાબતને ન જાણતા હો તો કેવી રીતે ચાલે? તો ચાલો આજે આપણે જાણીશું ચલણી નોટોમાં તાર શા માટે લાગેલા હોય છે. મિત્રો, તારનો આઈડિયા ઇંગ્લેન્ડમાં આવ્યો. નોટોમાં મેટાલિક તાર લગાવવાનો આઈડિયા ઇંગ્લેન્ડમાં ઈસવીસન અઢારસો અડતાલીસમાં આવ્યો હતો અને તેની પેટન્ટ કરાવ્યાના સો વર્ષ પછી તે ચલણમાં આવ્યો. નોટોમાં તાર લગાવવામાં આવ્યાને પચોતેર વર્ષ પૂરા થઈ ગયા છે. તેને લગાવવાનો ઉદ્દેશ્ય એ હતો કે કોઈ પણ નકલી નોટ ન છાપી શકે. The International Bank Note Society અનુસાર સૌથી પહેલા ચલણી નોટોની સુરક્ષા વધારવા માટે મેટાલિક તાર ઈસવીસન ઓગણીસો અડતાલીસમાં બેંક ઓફ ઇંગ્લેન્ડ દ્વારા લગાવવામાં આવ્યો હતો. જ્યારે આ નોટને પ્રકાશમાં જોવામાં આવે ત્યારે નોટમાં વચ્ચે કાળા રંગની લાઈન દેખાતી હતી. જો કોઈ નકલી નોટ બનાવવાનો પ્રયત્ન કરે તો પણ તે મેટલ સ્ટ્રીપ નહીં લગાવી શકે. જો કે બનાવનારા લોકો તો જો કે બનાવનારા લોકો તો સામાન્ય કાળી લાઈન નકલી નોટમાં બનાવીને લોકોને બેવકૂફ બનાવી દેતા હતા. ટેકનિક એક ડગલું આગળ વધારી તો ગુનેખોરો પણ એક ડગલું આગળ વધ્યા. ઈસવીસન ઓગણીસો અડતાલીસમાં બેંક ઓફ ઇંગ્લેન્ડે વીસ પાઉન્ડની નોટમાં બ્રોકન એટલે કે તૂટક તૂટક લગાવવામાં આવ્યો હતો, એટલે કે ટપકાઓની જેમ તાર થોડો બહાર અને થોડો સપાટી પર જોવા મળતો હતો. આવું કરીને લાગ્યું કે હવે ગુનાખોરો આનો તોડ તો નહીં જ શોધી શકે, પરંતુ તેઓ એક ડગલું આગળ નીકળ્યા. નકલી નોટ બનાવનારાઓએ એલ્યુમિનિયમના તૂટક તારનો ઉપયોગ સુપર ગ્લુ સાથે શરૂ કર્યો અને લોકો પાછા બેવકૂફ બનવા લાગ્યા. પછી સરકારે તોડ ન મળે એવો ઉપાય કર્યો. જો કે સરકારોએ પણ હાર ન માની અને મેટાલિક તારની જગ્યાએ પ્લાસ્ટિકની સ્ટ્રીપનો ઉપયોગ શરૂ કર્યો. ઈસવીસન ઓગણીસો નેવુંમાં ઘણા દેશોની સરકાર એટલે કે કેન્દ્રીય બેંકોએ સુરક્ષા કોડના ઉપયોગમાં પ્લાસ્ટિક સ્ટ્રીપનો ઉપયોગ કર્યો. આ સિવાય ઉપર કેટલાક શબ્દો પણ છાપ્યા જેની નકલ આજ સુધી થઈ શકી નથી. તો આ સ્ટ્રીપ શેનાથી બનેલી હોય છે? મિત્રો, આપણે વાત કરતા હતા ચલણી નોટમાં તાર શા માટે લગાવેલા હોય છે તે વિશે. મિત્રો, આપણે વાત કરતા હતા આ સ્ટ્રીપ શેનાથી બનેલી હોય છે, તો મોટા ભાગના લોકો એવું વિચારે છે કે આ તાર ચાંદીના હોય છે, તેનાથી જ નોટની વેલ્યુ ગણાય છે, પરંતુ એવું હોતું નથી. આ એક પ્રકારનો સુરક્ષા માપદંડ જ છે. સામાન્ય રીતે બેંકોમાં જે મેટલ સ્ટ્રીપનો ઉપયોગ કરવામાં આવે છે તે સામાન્ય રીતે એમ મેટલ અથવા તો એલ્યુમિનિયમ ધાતુમાંથી બનેલી હોય છે. પહેલા આ તાર પ્લેન હતા, પરંતુ હવે જે તે દેશની બેંક તેના પર કંઈક ને કંઈક લખાણ લખાવે છે. આ તારને એક ખાસ પ્રકારના મશીન દ્વારા નોટોની અંદર દબાવવામાં આવે છે. તેને પ્રકાશમાં જોવામાં આવે તો તે ચમકદાર દેખાય છે. દુનિયાભરમાં ઘણી કંપનીઓ છે કે જે આ પ્રકારની મેટાલિક અને પ્લાસ્ટિકની સ્ટ્રીપ તૈયાર કરે છે. દુનિયાભરની ચલણી નોટોમાં વપરાતી આ સ્ટ્રીપ મોટાભાગે સોનેરી કે ચાંદી જેવી ચમકદાર લીલા રંગની કે લાલ રંગની હોય છે. મિત્રો, ભારતમાં આ ટેકનિકનો ઉપયોગ બહુ મોડેથી શરૂ થયો. ભારતીય ચલણી નોટોમાં મેટાલિક સ્ટ્રીપનો ઉપયોગ બહુ મોડેથી શરૂ કરવામાં આવ્યો હતો. ભારતીય રિઝર્વ બેન્કે ઓક્ટોબર બે હજારમાં એક હજાર રૂપિયાની નોટ બજારમાં મૂકી ત્યારે તારમાં કેટલાક શબ્દો પણ પ્રિન્ટ કરવાનું શરૂ કર્યું, જેમાં હિન્દીમાં ભારત એક હજાર અને આરબીઆઈ છાપ્યું હતું. બે હજારની નોટ પર બ્રોકન મેટાલિક સ્ટ્રીપ હતી, જેમાં હિન્દીમાં ભારત તથા અંગ્રેજીમાં આરબીઆઈ પ્રિન્ટ કરેલું હતું. આ પ્રિન્ટ રિવર્સમાં કરેલું હતું. આપણે ત્યાં નાની ચલણી નોટો પર સોનેરી કે ચાંદી જેવા ચમકદાર નાના તાર જોવા મળે છે, જ્યારે અન્ય નોટો પર લીલા રંગના થોડા જાડા તાર હોય છે. આ તાર ગાંધીજીના ફોટાની જમણી તરફ જોવા મળે છે. ભારત ચલણી નોટો માટેની સ્ટ્રીપ બહારથી મંગાવે છે. તો મિત્રો, આપણે વાત કરી ચલણી નોટોમાં તાર શા માટે લાગેલા હોય છે તે વિશે. તો મિત્રો, આપણે વાત કરી ચલણી નોટોમાં તાર શા માટે લાગેલા હોય છે અને Golden Globes two thousand twenty four awards Oppenheimer અને બાર્બીનો ભારે દબદબો રહ્યો તે વિશે. અને આ સાથે જ આપણા કાર્યક્રમનો પૂરો થવાનો સમય થઈ ગયો છે. તો ફરી મળીશું આ જ સમયે અને આ જ કાર્યક્રમ પર. પણ ત્યાં સુધી આપની રેડિયો દોસ્ત સમૃદ્ધિને રજા આપશો. આવજો.